નડિયાદમાંથી લૂંટ કરતી મહિલા ટોળકીને ઝડપી પાડવામાં કપડવંજ ટાઉન પોલીસને સફળતા મળી છે. ત્યારે નડીયાદ કડીયા સાંસી ગેંગની આંતરરાજ્ય ચોરીઓના 25 જેટલા ગુનાઓમાં સંડોવાયેલી મહિલા ત્રિપુટીને કપડવંજ ટાઉન પોલીસે ઝડપી છે. ત્યારે આ પોલીસ ટીમ કપડવંજ બજાર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન અગાઉ કપડવંજ શહેરમાં જ બેંક પાસે લૂંટને અંજામ આપવા રેકી કરતી આ શંકાસ્પદ ત્રણ મહિલાઓની અટકાયત કરી હતી. ત્યારે પોલીસે ત્રણ મહિલાઓની ધરપકડ કરી સઘન પૂછપરછ કરતા અલગ અલગ રાજ્યના 25 જેટલા ગુનાઓમાં આ મહિલા ટોળકીની સંડોવણી હોવાનું સામે આવ્યું છે. ત્યારે કપડવંજ ટાઉન પોલીસે આરોપીઓની ધરપકડ કરી મહારાષ્ટ્ર પોલીસને પણ જાણ કરી. ત્યારે આરોપીઓનો કબજો સોંપવા તજવીજ કરવામાં આવી છે.
કપડવંજ ટાઉન પોલીસની સતર્કતાથી એક આંતરરાજ્ય ગેંગ પકડવામાં આવેલી છે. એમાં જે ત્રણ મહિલાઓ પકડવામાં આવી છે એ મૂળ મધ્યપ્રદેશના રાજગઢ જિલ્લાના અલગ અલગ ગામના છે. એ લોકોની એમો એવી હોય છે કે કોઈ પણ બેંક હોય, બેંકની બહાર રેકી કરવાની અને કોઈ પણ વ્યક્તિ કેશ વિડ્રો કરી અને પોતાના ઘરે જતો હોય એ દરમિયાન સતત પીછો કરવાનો. વ્યક્તિ જો કોઈ પણ જગ્યાએ વચ્ચે થોડીક મિનિટ માટે પણ રોકાય તો તરત જ એ નજર ચૂકવી અને પૈસા લઈ અને ચોરી કરવાની. આ જે ગેંગ છે એમાં ત્રણ બહેનો પકડવામાં આવેલી છે. ત્રણેયની વિગતે પૂછપરછ કરતા અને અન્ય જે ટેકનોલોજીકલ જે પોર્ટલ છે અને બીજા રાજ્યો સાથે પણ સંપર્કમાં રહી અને તપાસ કરતા ટોટલ 25 જેટલા ગુનાની અંદર આ ત્રણ બહેનો વોન્ટેડ છે. ત્યાં ઘણા બધા આરોપીઓની આ પ્રકારની એમો છે. એમાંથી અત્યારે જે પકડ્યા છે એ લોકો દિલ્હી, પંજાબ, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન, તેલંગાણા આ પ્રકારના અલગ અલગ રાજ્યોમાં આ પ્રકારના ગુનાહિત કૃત્યોને અંજામ આપેલા છે. 19 જેટલા ગુનામાં એમની ધરપકડ થઈ ગયેલી છે અને અન્ય ગુનાની અંદર એ લોકોની ધરપકડ બાકી છે. હાલ અમે મહારાષ્ટ્ર પોલીસનો સંપર્ક કરેલો છે. મહારાષ્ટ્ર પોલીસ આ લોકોને લેવા આવી રહી છે અને હાલ કપડવંજ ટાઉન પોલીસે એમની ધરપકડ કરી અને મહારાષ્ટ્ર પોલીસને આપવા માટેની કાર્યવાહી ચાલુ છે.